આજે અક્ષય તૃતીયા દિવસ એટલે અખાત્રીજનો પર્વ, જેને જૈન અને હિન્દુ વસંત ઉત્સવ કહેવાય છે. આજના દિવસે શુભ માનવામાં આવે છે, તો વળી આજે સોનું ચાંદીની ખરીદી કરવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ દર વર્ષે વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયાના દિવસે ઉજવવામાં આવે છે. આજના દિવસે કરાયેલા તમામ કાર્યો શુભ માનવામાં આવે છે. આજે દેવી લક્ષ્મી અને ભગવાન કુબેરની પૂજા કરવાનું મહત્વ છે. આજના દિવસે લોકો સોનું ચાંદી ઉપરાંત નવી ચીજોની ખરીદી કરે છે, બેંકમાં પૈસા જમા કરાવે છે, કોઈ નવી ઘરવખરી ખરીદી છે, નવા વાહનો, નવા ચોખા, નવા વાસણો તો લગ્નની ખરીદી પણ કરવામાં આવે છે. અક્ષય તૃતીયા એટલે અનંત શુદ્ધિનો ત્રીજો દિવસ કહેવાય છે. આ વખતે અક્ષય તૃતીયા પર ચોવીસ વર્ષ પછી અક્ષય યોગ બન્યો છે, જેને શુભ માનવામાં આવે છે. અક્ષય તૃતીયા ધાર્મિક દ્રષ્ટિકોણથી જેટલું મહત્વપૂર્ણ છે તેટલી જ જ્યોતિષ અને આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી પણ મહત્વપૂર્ણ છે. જ્યોતિષ શાસ્ત્રમાં એવું કહેવાય છે કે ચંદ્ર અને ગુરુ રાશિ ચક્રના બીજા, છઠ્ઠા, દસમા અને અગિયારમા ઘરમાં ભેગા થાય છે ત્યારે અક્ષય યોગ બને છે. જેમ આજના દિવસે લગભગ લોકો સોના ચાંદીની ખરીદી કરતા જોવા મળે છે, ત્યારે હાલ આજના દિવસે ખરીદીમાં પચાસ ટકા જેટલો કાપ જોવા મળી રહ્યો છે. સોનાના ભાવ જે રીતે આસમાને પહોંચી રહ્યા છે તે જ રીતે લોકો ખરીદી કરવાની અનુકૂળતા ઓછી થઈ રહી છે. આમ સોના ચાંદીની બજારોમાં આજે લોકોની પાંખી હાજરી દેખાઈ રહી છે. હવે બપોર પછી ખરીદી થવાની શક્યતાઓ રહેલી છે.
જય શ્રી કૃષ્ણ. મારું નામ વેદાંત માંડલિયા છે. હું નવનીત જ્વેલ્સમાં પાર્ટનર છું. અમારી પેઢી એટલે કે નવનીત જ્વેલ્સ આજે એકસો ને એક વર્ષ પૂરી કરવા જઈ રહી છે. જામનગર એમ જ ખંભાળિયા, દ્વારકા, મોરબી આ બધી જ જગ્યાએથી ગ્રાહકોનો બહુ પ્રેમ અમને મળ્યો છે. એના કારણે આજે અમે પાંચ વર્ષ, પાંચ પેઢીઓથી આ પેઢીને ચલાવી રહ્યા છે. રહી વાત આજની, આજે અક્ષય તૃતીય છે. અક્ષય તૃતીય આપણા શાસ્ત્રમાં બહુ સારો દિવસ કહેવામાં આવ્યો છે. આજના દિવસે પીળા કલરની વસ્તુ, જેમ કે સોનું છે, પીતાંબર છે, કોઈ બી વસ્તુ પીળા કલરની વસ્તુ લેવામાં બહુ જ શુભ માનવામાં આવ્યું છે. એટલે ખાસ કરીને આજે તમે બધી જ જગ્યાએ જોવામાં આવશે કે તમને બધી જગ્યાએ ગ્રાહકો સોનું ખરીદવામાં બહુ સારો ઓફર માનવામાં આવે છે.
જે પ્રકારે આજે ખરીદવા માટે
આજનો દિવસ છે ને, આમ કહેવા જઈએ તો સવારથી રાત સુધી બધા જ મુહૂર્ત આજે સારા માનવામાં આવ્યા છે. ખાસ કરીને આપણે અત્યારે વાત કરીએ તો અમૃતકાલ ચાલે છે, અમૃત મુહૂર્ત ચાલે છે, તો અત્યારે બહુ જ સારું મુહૂર્ત ચાલે છે. આપણે એ આજનું મુહૂર્ત છે તો રાતના સાડા અગિયાર વાગ્યા સુધી આજનું મુહૂર્ત કન્ટિન્યુ રહેવાનું છે. તો આપણે જોઈ શકશું કે રાતના સાડા અગિયાર વાગ્યા સુધી, એક વાગ્યા સુધી જેવું મુહૂર્ત હોય એવા પ્રમાણે આપણે કન્ટિન્યુ ગ્રાહકોનું મુવમેન્ટ આજે જોઈ શકશું.
જે પ્રકારે સોનાના ભાવ છે તે આજે આસમાને છે, છતાં પણ લોકોની કેવો ઉત્સાહ છે સોનું
સોનાના ભાવના વિશે હું તમને એવું કહેવા માંગીશ કે તમે જે ભાવે સોનું લેશો એ ભાવે સોનું સસ્તું જ છે. ખાસ કરીને આજે આપણે જોઈએ કે ટેરિફ વધી ગયા છે, યુએસએ ટેરિફ ચાઇના ઉપર વધી રહ્યા છે, ઇન્ડિયા ઉપર વધારી રહ્યા છે. અત્યારે આપણે છેલ્લા બાવીસ એપ્રિલના આપણે પાકિસ્તાન જોડે જે થયું આપણા દેશમાં, એ બહુ દુઃખદ વાત છે. પણ આ ભાવે બી સોનું સો ટકા ખરીદવું જોઈએ. કોઈને મૂડીનું રોકાણ કરવું હોય એ સોનામાં કરે, કોઈને કોઈ વસ્તુ ભેટ કરવી હોય એ સોનામાં કરે, કેમ કે છેલ્લે તો ગોલ્ડ છે એ ગ્લોબલ ગ્લોબલ કરન્સી કહેવામાં આવી છે આપણે. એટલે તમે જે બી ભાવે સોનું લેશો એ હંમેશા સસ્તું જ પડવાનું છે તમને.